હવે આપ Panchmahal જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે વિપુલ પુરોહિત. પંચમહાલમાં ચાતુર્માસનો પ્રારંભ થતાં વર્ષા ઋતુમાં આવતા અનેક પવિત્ર ઉત્સવો જગન્નાથ રથયાત્રા, મોહરમ, ગોધરા, હાલોલ, કાલોલ શહેરા સહિતના પંથકમાં ઉપરાંત વ્યાસ પૂર્ણિમાએ નારાયણધામ તાજપુરા ખાતે તેમજ ગોધરા રંગ અવધૂત મહારાજના જન્મસ્થાન ખાતે ગુરુ પૂર્ણિમા પણ ખૂબ જ આસ્થા, ઉમંગ અને શ્રદ્ધા સાથે પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લામાં જુલાઈ માસના અંત સુધીમાં 36% જેટલો સરેરાશ વરસાદ નોંધાતા 1 ઓગસ્ટ સુધીમાં કુલ સરેરાશ 1.67 લાખ હેક્ટર જિલ્લાના કુલ વાવેતર વિસ્તારમાંથી 1.61 લાખ હેક્ટર વિસ્તારમાં હાલ વાવેતર કરવામાં આવ્યું છે. મુખ્યત્વે ડાંગર 47,820 હેક્ટરમાં, મકાઈ 54,120 હેક્ટરમાં, ઘાસચારો 17,728 હેક્ટરમાં, તુવેર 15,022, કપાસ 11,329 હેક્ટરમાં ઉપરાંત હલકા ધાન્ય પાકમાં બાજરી, બંટી, રાગી જેવા 53 હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે. 1 હેક્ટરમાં જાંબુઘોડા તાલુકામાં કેળનો પાક પણ કરાયો છે. વરસાદ ઝાપટા સ્વરૂપે ધીમી ધારે પાક માટે અનુકૂળ વરસી રહ્યો છે, પરંતુ 64% જેટલી વરસાદની ઘટના પગલે નદી, નાળા, ડેમ હાલ ભરાયા ન હોવાથી સારા વરસાદની ખેડૂતો આશા સેવી રહ્યા છે. Panchmahal જિલ્લામાં ચાલુ ખરીફ કાર્યકાળ દરમિયાન વધારે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ જોડાઈ રહ્યા છે. જમીન તેમજ સમગ્ર સૃષ્ટિનું સ્વાસ્થ્ય સુધરે તેમજ ખેડૂતોની આવક બમણી થયા આવા ઉમદા હેતુથી રાજ્યમાં આત્મા પ્રોજેક્ટ હેઠળ પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડના માધ્યમ દ્વારા વિવિધ પ્રયત્નો કરાઈ રહ્યા છે. ત્યારે 1 જુલાઈ 2024ના રોજ ગોધરા ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે યોજાયેલ માસ્ટર ટ્રેનર અને ટેકનિકલ માસ્ટર ટ્રેનરની તાલીમ અંતર્ગત મકાઈ સંશોધન કેન્દ્રના એમબી પટેલે મકાઈની પરંપરાગત ખેતી અંગે તેમજ મકાઈના મૂલ્યવર્ધન થકી આવક વૃદ્ધિ સંદર્ભે જણાવ્યું હતું. બીજી તરફ જૂનો Panchmahal જિલ્લો એટલે કે પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના પશુપાલકોની જીવાદોરી છે. ગોધરાની Panchmahal જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ, જેની 51મી વાર્ષિક સાધારણ સભા 29 જૂનના રોજ સંઘના પટાંગણમાં સંઘના અધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં યોજાઈ હતી. તેમણે ઉપસ્થિત દૂધ મંડળીઓના ચેરમેન, મંડળના સભ્યોને માહિતી આપતા જણાવ્યું હતું કે વર્ષ 2023-24 દરમિયાન દૂધ સંઘે 100 કરોડ કિલો દૂધ સંપાદન કરવાની સિદ્ધિ હાંસલ કરી છે. 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા કલેક્ટર આશિષ કુમારની રાહબરીમાં ગોધરા સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરા અને રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારની ઉપસ્થિતિમાં સુપ્રભાતે ઉત્સાહ ઉમંગ સાથે યુવા, વડીલ પોલીસ જવાનો અને કર્મયોગીઓ જોડાયા હતા. જિલ્લા કક્ષાના કાર્યક્રમને સમાંતર આઇકોનિક સ્થળ પાવાગઢ તાલુકા અને શાળા કોલેજોમાં પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરાઈ હતી.
ગોધરામાં રાજ્ય યોગ બોર્ડના પિંકીબેન મેકવાન અને તેમની ટીમ દ્વારા સૌ કોઈને યોગ કરાવ્યા હતા. જિલ્લા રમત વિકાસ અધિકારી પ્રતાપ પસાયા દ્વારા આભાર વિધિ રજૂ કરાઈ હતી. આમ સમગ્ર પંચમહાલ જિલ્લામાં ચોમેર આનંદ, ઉલ્લાસ અને ઉમંગનો માહોલ જોવા મળી રહ્યો છે. હમણાં જ આપે પંચમહાલ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા વિપુલ પુરોહિત. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.